સરસ મજાનો સંતોના સાનિધ્યમાં હું અહીં આવ્યો જાણું મારું મગજ કામ નથી કરતું કે સાધુ કરે શું ખરેખર હું આવ્યો છું ને કઈ વખાણ કરું એ વખાણ કરવાનું આપણું કામ જ નથી પણ આ માણસ જોઈએ છે ને તો આપણને એમ થાય ખાલી આ શું આ બાપુ ભજનની તાકાત શું છે બાપુ મહાપુરુષોની બાપુ શું એવી ચેતના જ્યાં બાપુ આજે ચારસો ચારસો વર્ષ થી વધારે બાપુ સમય થી જો હરિહર હાલતું હોય તો તમે વિચાર તો કરો કે ભજન ના શેડા કેવડા ઊંડા ઉતરી ગયા છે અરે ભાઈ આપણી અકલ નો કામ કરે અને આ દુનિયામાં બાપુ આ સાધુ સંતો નો હોત ને તો આપણે બાપુ આપણું ઠેકાણું જ ન હોત આપણે ક્યાં હોવાથી ઠેકાણું ન

અને શું બાપુ લાખો માણસ રોટલો ખાય બાબુ ખિસ્સા હાથ નઈ નાખવાનો કેવડી મોટી વાત કહેવાય કાઠિયાવાડ સૌરાષ્ટ્ર મહાપુરુષો ની ધરતી છે બાબુ કઈક એવા મહાપુરુષો દુનિયામાં જન્મી તમને અને મને કઈક માર્ગ આપતા ગયા કે આ માર્ગ હાલ જોયે આ દાતારો ના હમણાં નામ બોલ્યા ને બાપુ હું દિલ થી સલામ કરું છું એને ભગવાન એને જાજુ આપે એના મા પિતા ને હપરી હો સલામ કરું છું બાપુ એમને એક વાર જોરદાર બતાવી લે આ બાપુ આવડાવડા દાન કરવા આખી ગાડીઓ ખડ આપી બાપુ ધન્યવાદ છે એના માર જોર આ પ્રોગ્રામ હું તો આ નાખે ગાડીઓ અમને ખબર આવે સાજી છે ને બાપુ એ અમારું ઘરેણું છે મારે કોઈ પરિચય નથી પણ બાપુ દિલથી જે વગાડે છે ને એની મજા છે આ એકતાની જ મજા છે ને કે આ પૂછો કઈ કઈ સ્ટેજ ઉપર જાય આખી દુનિયાને કેવો હા પે હું તો આ બોલતા પણ એવા આવા હાલે ને એક પાડો જોડ્યો બળથીઓ જોડ્યો હાથી જેમ હાલે હવે આ તમે અમને બોલાવ્યા એટલે અમારે ટાઈમ તો કઈ કાઢી દેવો બોલતા આવડે ને ગાવાનું આવડે હુજવાનું હોય જેવી દે થાય પછી અમને આમને ગાઢ્યો જાય ઓલા દરવાના બોલા દી ઉઠાડ્યો દી આમને ઉઠાડ્યો કોને કેવું એક ની જ મજા છે રામ બાપુ હું તો એમ કહું કે એક પરિવાર નઈ આખું ગામ નહી આખું રાજ્ય બાપુ એક હોવું જોઈએ આખું દેશ એક હોવો જોઈએ કોઈ બાપુ ની વાત નથી કોઈ સમાજ ની કોઈ સંપ્રદાય ની કોઈ ધર્મ ની હું કોઈ કોઈદી બાપુ કોઈનો વિરોધ કઈ કરતો નથી બધાય બાપુ ઊંચાજ છે કોઈને આપણે નીશા નથી દેખાડો બધાય ઊંચાજ શું કામ કેવું પડે નહીં સાહેબ ને અમારા અમારા અમારો સમાજ આ ઘણો ઘણો છે એવું મને લાગે હા આ અમારો સમાજ આમાં ભળ્યો હોય ને હું બહુ રાજી થઉ ખરેખર આ સાઉન્ડ એક અમારા દરબાર છે અને હારા સારું બીજું હોય ને અને આટલા દરબારું ભેગા થયા હોય ને એટલે એ એને જ ગોંકાઈ ગોંકાય કરતા એટલે હાંભળા તું રાત્રે હરકુ વગાડીને આમ નથી અવાજ જાવ તો હરખું વગાડીને આ અમારા જ છે લ્યો કયો લ્યો એટલે હું તો એમ કહું છું કે આવું આવું આગળ હાલવાનું હોય હું તો આમાંય કહું છું કે આમાં આમાં હોટ લાગી જાવ હા આ ભજન કરવા જેવું મારો ઇતિહાસ છે ને બબુ ખરાબ છે તમે કદાચ મારા વીડિયા સાંભળ્યા હોય એમાં હું બોલ્યો છું આપણે બપુ સારો ધંધો કર્યો નથી પણ આ સંતોની બાબુ કૃપા આ ચારણો ચારણોનો બાપુ હું ઋણી છું કારણ કે સારું કામ જ નથી કર્યું બોલે ધોકા મારવાનું બાજવાનું ઝઘડા સિવાય અને તેથી બાપુ ની આબરૂ હારી હતી મને એમ હતું મારા બળ થી હાલે છે તો અત્યારે ખબર પડી બાપુ ગયા પછી કે કે હાલતું હતું એટલે છું અને સંતો નો મોટો ફાળો છે બાપુ સાધુ એ જે આંગળી પકડી અને આ દુનિયામાં આ તમે બધા મોટા મોટા બધું સંતો સાધુ બાપુ નીચે બેઠા છે હમણાં એ ઉપર બઢાવ્યા છે એ એક સંતો ની કૃપા છે સંતો આ દુનિયામાં બાપુ છે ને માણા જો બનાવી હકે તો સાથું જ બનાવી શકે બાકી કોઈ નો બનાવી શકે મારો ઇતિહાસ બાપુ જેસલ કરતા ખરાબ છે અને એમાં ખટારણનો ડ્રાઈવર ઓગણીમી કોમ નો કહેવાય ખટારણ ડ્રાઈવર ને કોઈ પાણી પાસે અહીંયા સિના બેઠવા દે એક રાજ્ય મારું જોયા હોય કે બાકી નથી પણ મેં અમારો દેહ નથી અપડાયો કોઈ એમ કે દરબારે દારૂ પીધો પર ખાધી દીધી પાંચ લાખ ની શરત મારી આવજો બાપુ મારી સાથીમાં માં ડામ દઈ દઉં એમ મારું કોણ કેવું મારું ખાનદાન કેવું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય તો મરી જવાય ખુમારી તો બાપુ હોવી જોઈએ કોઈ પણ સમાજ હોય પોતાને પોતાના સમાજની ની ખુમારી હોવી જોઈએ બાકી તો રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવન મરી જવાય ને કુત્રું તમારી શેરી નથી ઓળખતું દુનિયા શું ઓળખે ભલા મળે અરે દુનિયામાં મહાપુરુષોએ મારે બતાયો કે આ કેડે હલ્યા જાવ બાપુ બે ભાગ થઈ જાય અમે આ ગાડી લઈને આવ્યા ને એટલું ટ્રાફિક હતું ને અરે બાપુ આ પોલીસ ખાતાને હું વંદન કરું છું બાપુ પોલીસ ખાતા ઈ કે અંદર ગાડી ગાડીને લઈ જવાની પછી મારો દીકરો ગાડી હલાવતો ટી કે ભણા ઓલા કલાકાર અનવસિંહ વાગેલા એમને લઈને આવું બાપુ જગ્યા કરી દીધી હો આટલો ભજન નો પાવર મારા રામ છતાંય જો હજી તમને મને ભજન સાધુ સંત ની વાત નો ગમતી હોય અભાય કેવાય અમને ભાઈ કહેતા હતા આજની તારીખ ની બે લાખ માણા એ પ્રસાદી લીધી તો કરો પાણી નો પવાય પાણી એક નદી હાલી જતી હોય ને એ ઘરે જો બે લાખ માણા પાણી પીવા ને તો નદી પરવા તૂટી જાય આ રોટલા નું ફતે એ તો બાપુ આવા ભજના નંદી પુરુષો ની એવી જ્યાં ચેતના છે ને એને લઈને આ બધું હાલે તમે દસ કિલોમીટર હાલો ને એક હરિહર હરિહર ની હાકલ ઉપડે આ કેવું ભજન છે રામ હમણાં વિજયભાઈ વાણી કરીને ને જબુ માની જુગ જુગ જોડી અમર બાપુ ગુરુ શિષ્ય ના નાતા ની હજી ખબર જ નથી આપણને ભલા એવા સંતના સાનિધ્યમાં વ્યાજાઓ બાપુ જિંદગી જીવવાની મજા આવી જાય અને એમ નામ બાપુ આ રેઠું છે નહીં કારણ કે આમાં તો છે ને આ માર્ગે સડ્યા પછી દુખી થવું પડે કારણ કે કસોટી તો હોના હોય લોઢાઈ ન હોય હા સડવું હોય સડજો ને ઘરું તો છે જેસલ જાડે જો સતી તોરલ મળ્યા ને પછી ભજન નામ લાંબી વાત છે ટૂંકા માં કહું સતી તોરલ મળ્યા પછી ભજનના માર્ગે ચડાવ્યા પછી તોરલે કીધું કે મારા કપડા લઈ અને નદીએ એ ધોયા આની તોરલ ના કપડા બાપુ લઈ અને જાડેજો જેથી ધોવા નીકળ્યો ને તેથી જે અંજારની બજારમાં માણસો જેસલ માથે જે વિતાડી છે ને જાણે છે અત્યારે અમારી ઈદ દશા છે પણ હવે પાછા વળી એ કેવું નથી ક્યારેક ક્યારેક અમુક અમુક હજી અમારા મોઢામાં આંગળા ભરા પણ મેં કીધું ભલા મણા થોડાક મોડા ભેગા છો અમે માર્ગે તો સારી વાત છે નકે આનું ટ્યુશન અમારી પાસે રાખવું પડે તમને ન આવડે પણ આ દુનિયા મારા બાપ નથી માર કે રહેવા દે હરી ભજવું હક બોલવું દોનો માતા વલ આવા नर ને આઠે પોર કોઈદી ઉતરે ને બાપુ યાના જે મારા અમે ભજન ગાય છે કે આખી દુનિયા અમારી ન હોય અમારા વિરોધી એ હોય આ જરા લાઈવ હાલે ને આતરિયા બેઠા બેડા કેટલા હળક થાય છે

પણ આપણે આ મારે મૂકવાનો નથી મારો કહેવાનો છેલ્લા સુવા સુધી જ્યાં સુધી મારો નાથ રાખે ત્યાં હવે કદાચ કોક મારે ને આપણે ઘણા ને માર્યા છે કોક બે જણા ને ખાવો પડે ખાઈ લઈશ પણ હવે બાપુ એક સંત જીવાન ઉપર બાપુ આ મારે પકડાઈ ગયો પછી હથિયાર મૂકી દીધા બાપુ ગાળ્યું ખાઈ શકું છું મારે ખાઈ શકું છું કારણ કે મેં કીધું એમ ભાઈ હોવારું ભૂખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા નો હાર તો પછી કરી દઉં ન્યાલ આય બાપુ મારા ઓળખીતા કોણ છે

અમે એક યજ્ઞ શાળામાં હું ગયો ને બાપુ મારા રૂવાડા થઈ ગયા વાહ સંતો વાહ શું આપણે વાત કરીએ અરે મારા એમને વાત કરી મને વર ચોવીસ કલાક 24 કલાક પહાઠ દિવસ આ કેવડી વાત કહેવાય અરે આ સ્વર્ગ તો દુનિયાને ને કઈ સ્વર્ગ જોવો હોય તો દાણી દાડીયા જાવ અને સાધુના સંતના બાપુ શરણના દર્શન કરો એક વખત બાપુ બેડો પાર થઈ જાય

ઘણી જગ્યાએ એ બોલ્યો મારે બે ત્રણ જગ્યા ફોન આવ્યો એ કે તમે કહો છો સ્વર્ગમાં સ્વર્ગ કોઈ જોયું નથી તો કે આ બધા શાસ્ત્રો ખોટા તે જોયું છે અને તને આના ખબર છે આ ભક્તિ કરવી ને એ તો બાબુ ખાંડાના ખેલ ખેલવા જેવી વાત છે રાકા ફોન આ સુતા ગણતા નથી આવડતું ઈ ફોન કરે હા તમે જોવો તો આપણે એમ થાય કે ભાઈ ફોન ન કરીશ રૂબરૂ આવી જાય રૂબરૂ કોઈ આવતા નથી ફોન માં અમારું લોકે બાબુ ભજન નથી કરવા પણ બાબુ ભજન નો જવાબ ન કરી માથે કૃપા છે એટલા જ માટે મહાપુરુષો ઘણી બધી તમને મને શાંત કરી છે પણ વિજયભાઈ બાબુ ખરેખર સંતવાણી ની મોજ કરાવી જીણો જીણો હાથ સંભળાય સદગુરુ ની જેને જેને હાન હોય ને બબુ એને કઈ કરવું જ ન મને એમ થાય કે આ ડેલા માલપા કરી જાવ પછી સુટા બુટા ની જરૂર જ નથી લ્યો ચા મફત ખાટલા મફત હોવાનું મફત ખાવાનું મફત હવે લીધેલા નથી દેતા બોલો આ સાધુ મફત ખબર આવે આપણને નક્કી થાય છે આમાં કઈ આ દાન દાન આપે છે બોલો મને સંત ની જો બાપુ એક ઠકોર હોય સંતો મારી બાપુ પૈસા પૈસા વ્યાજ વટાવના વ્યાજ નો ધંધો હું ન કરતો પાછું કોઈ એવો વ્યામ રહેતા બાપુ કમાવાય ગયા છે હલવાના અને વ્યાજ નું હું તો ના પાડું છું પણ ઠીક છે આપડા કોઈ એવા મેળમાં હોય હોય બે હજાર પાંચ હજાર ની જરૂર હોય ને આપડી પાસે હોય ને આપ્યા હોય એવા એટલે બાપુ એ મને એવું કીધેલું કે તમે દરબાર પૈસા કોઈ ન દેતા મેં કીધું કા મને કે પાસા નહીં આવે મેં બાપુ એવું થોડું હોય તો મને કે દેજો હું તો તમને ખાલી ટકોર કરું છું પછી મને હારું એકલા એકલા વિચાર આવે બાપુ કહેતા હતા કે પૈસા ન દેતા તો હારું બધા દેવા થોડા હોય અને પછી આપણે જે આપીએ તો સારા માણસ હોય ને જ આપીને પાકું કરીને જ આપીને મેં કીધું બાપુ કહેતા નથી દેવા પણ આપણે હાખણા જ ન રે નાના આખદ રો તો કરો હાથ જણાને આપ્યા છે ને હાથે હાથ જણાએ બુશ માર્યું વર થઈ ગયો હાથ જણાને આપ્યા ને એક વર થઈ ગયો બાપુ આ સંત ના શબ્દો મને આમાં ઘુમરા મારે છે પૈસા આવે ન આવે એની કોઈ ચિંતા નથી આ જો બાપુ માથે ઉડે છે ઢગલા થાય છે પૈસાની કોઈ કિંમત નથી પણ મારો કહેવાનો મતલબ એ છે કે બાપુ સંત ની એક ટકોરો હોય સાધુની સદ્ગુરુની એક ટકોર હોય એ ટકોર જો તમે બાપુ સ્વીકારી લો એટલે તમારો બેડો પાર થઈ જાય આમાં બાપુ ડફણા નો મારવાના સંતો બાપુ ભજન કર્યું હોય ને ત્યાં જ આટલું હોય ને કાલે એમ કે મારા ઘરે ગમે એવો પ્રસંગ છે બધા આવજો આવે બાઈ થાય નો આવે બાઈ થાય એટલે જ મહાપુરુષ હોય બાપુ વાણીમાં ઘણી બધી શાંત કરી છે તમારી જેવી મોજ હશે ને એ બાપુ આનંદ કરાવી છે જો કે હું બે ત્રણ રાત થી તો હળંગ છું અને હજી કાલે મારે કવિરાજ રાધનપુર જવો આ તે તમે મને છોડો એટલે સીધો રાધનપુર ખેંચવાની છે અને ખેંચાય ત્યાં સુધી ખેંચી લેવું છે મરી તો જવાનું જ છે હા આનંદ જ કરવો છે બસ મોજ કરવી છે પણ આવો ડાયરો હોય ને ભાઈ અમારું ચાર્જિંગ બાપુ સડી જાય આઠ દિવસ અમારું ચાર્જિંગ મોડું ન પડે હવે કઈ પડ્યું રહેતું નથી હવે મારો દીકરો ભેગો છે એ ભજન ગાય મારા દીકરા દીકરો છે એ ભજન ગાય એટલે પછી મને એમ તો હવે આપણે મરી જાય કઈ જરૂર નથી ભજન નું વાય નામ બાપુ મારા ગામની વસ્તી છે ને બધી આમ છે પણ બાપુ મારા કુટુંબમાં એવા સંતોની કૃપા છે હજી મારા કુટુંબમાં કોઈ છોકરો હેડો નથી મેં વીસ વર્ષ ખટારો આંખો પચીસ વર્ષ હિન્દુસ્તાન ના બાપુ એક રાજ્ય મારું જોયા વગર બાકી નથી મને આ ખવરાવનારા પીનારા નહીં મળ્યા હોય પણ બાપુ મેં મારા દેહને ને જે આમ મેં સાંડલો નથી કર્યો ખુમારી જોવે અને એમાં જ આપણો અત્યારે મેળ પડી ગયો તેથી તો બાપુ સટકા ભરતો હતો મને હા એમ થાય મજુ આજ કોઈ બાજ નાનો નો ચડ્યો એવો એવો ઉપાડો લીધેલો પણ ગયો મારા બાપે હાસવી લીધો બાસ સંતો બાપુ બલિહારી છે એટલા માટે આ પુરુષો કે છે